ભરૂચની આમોદ નગરપાલિકા દ્વારા સમયસર પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં ન આવતા વરસાદના પગલે સમગ્ર પંથકમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડ વિસ્તારમાં આવતા પશુ દવાખાના પાસે આવેલ નવી નગરીમાં લોકોના ઘરમાં ગટરનું દૂષિત પાણી ફરી વળ્યું હતું. આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર સમસ્યા બાબતે રજૂઆત કરવા છતાં તંત્રના કોઈપણ અધિકારી કે પદાધિકારી આવ્યા ન હતા, જેના પગલે સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકામાં સફાઈ કામદારો પોતાની માંગણીઓને લઈ હાલ હડતાળ પર ઉતર્યા છે, જેના પગલે સાફ સફાઈ ન થતાં ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું સાહેબ. આવો, મારા નાના નાના બચ્ચા છે, મારા રાતે લઈને હુવું કઈ? મારા ઘરમાં પલંગ છે કે હું લઈને હુવાની છે? આવા નાના બચ્ચા છે, એ લોકો તો થઈ જાય તો જલપા હંતાઈ ગઈ.
મુશ્કેલીમાં મુકાઈ ગયેલું છે ને બધું બગડી ગયેલું. આજે મારા ઘરમાં અમારા પહેલો દિવસ છે. આજે માતા દશામાને અમારો વ્રત કરે. આ મૂર્તિ પણ પાણીની અંદર છે અત્યારે. અને આ પ્રશાસનને અમે કહેવા જતા કોઈ પણ નહીં. જ્યારે આ અહીં વોર્ડ સભ્ય અક્ષર પટેલ આવી નહીં જોઈને ગયો તો કે તમે તમે ગંડો પડે તો અમારે શું લેવા દેવા કે?
જે લગતા વખતા અધિકારીઓ હોય તે તાકીદ કરે ને વાલ્મિક સમાજની આ મારી એટ્રોસિટીની ફરિયાદ હું આપું છું તેની ઉપર પૂરતું ધ્યાન આપી ને આ લોકોને એરેસ્ટ કરીને એમનું એ કરે. 20 દિવસ પહેલાંનો આ બનાવ છે. 20 દિવસ પહેલાં ગટર ફસાઈ ગયેલી હતી અને તેનો અમે પ્રતિ ઉત્તર આપેલો છે, લેખિત આપેલું છે, વારંવાર જાણ કરેલી છે ને તે છતાં બી આજ દિન સુધી એ લોકોએ કોઈ અમારી સાથે ઓરમાયું વર્તન રાખી ને આ વસ્તુને અત્યારે અમારા ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલું છે.